હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું દાલવડાની રેસીપી. તો આજની રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. આમ તો બધાના ઘરે દાલવડા બનતા જ હોય છે, પણ આજના દાલવડા હું ફક્ત ચણાની દાળના ઉપયોગથી જ બનાવવાની છું. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દાલવડા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે ચણાની દાળને સાતથી આઠ કલાક પલાળી રાખવાની હોય છે. સાતથી આઠ કલાકને બદલે તમે દાળને આખી રાત પણ પલાળી શકો છો. તો અત્યારે મેં દાળને આખી રાત માટે પલળવા દીધી છે. તો હવે તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને તે આસાનીથી તૂટી જાય છે. તમારી પાસે જો ટાઈમ ઓછો હોય તો દાળને આપણે એકદમ ગરમ પાણીમાં સાતથી આઠ કલાક માટે પલાળી દેવાની. હવે દાળમાંથી આપણે પાણી અલગ કરી અને બધી જ દાળને એકદમ સરસ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. દાળને ગ્રાઇન્ડ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી આપણે સહેજ પણ નથી ઉમેરવાનું, અને જો કદાચ પાણીની જરૂર પડે તો ફક્ત અડધી વાડકી જેટલું જ પાણી ઉમેરવું. તો હવે આપણે દાળને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. દાળ ક્રશ થાય ત્યારબાદ નાના મિક્સર જારમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લઈશું. તો અત્યારે મેં ત્રણથી ચાર નંગ એકદમ તીખા મરચાં આવે છે તેનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે અડધો ટુકડો આદુનો લીધો છે અને સાતથી આઠ કળી લસણ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. હવે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ દાળ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો બસ આ જ રીતે આપણે દાલવડાનું ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આ ખીરાને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આજના દાલવડાના ખીરામાં આપણે કોઈપણ જાતનો ઈનો કે પછી સોડાનો ઉપયોગ વગર જ બનાવવાના છે, તો પણ આપણા દાલવડા એકદમ સરસ બનીને તૈયાર થશે. અને ચણાના દાળના લીધે દાલવડા આપણા અંદરથી એકદમ પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે ખીરામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. ઘણા લોકો જ્યારે પણ ખીરું બનાવતા હોય ત્યારે જે દાળ આપણે ક્રશ કરીએ છીએ તો દાળની સાથે સાથે જ આદુ અને મરચાં ક્રશ કરતા હોય છે, તો એવું કરવાથી ખીરુંનો કલર આપણો એકદમ ચેન્જ થઈ જાય છે. તો તેના માટે જ્યારે પણ તમે દાલવડાનું ખીરું તૈયાર કરો તો આદુ મરચાં લસણની પેસ્ટ આપણે આ રીતે અલગથી જ ક્રશ કરીને ઉમેરવાની. આવું કરવાથી ખીરાનો કલર એકદમ સરસ બહાર જેવો જ રહેશે. અને જો તમે દાળની સાથે સાથે આદુ મરચાં લસણ પણ ક્રશ કરી દેશો તો ખીરું આપણું એકદમ ગ્રીન કલરનું થઈ જશે. ખીરામાં મીઠું અને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેર્યા બાદ ખીરાને સતત આ રીતે પંદર મિનિટ માટે એક જ દિશામાં ફીણી લઈશું. આવું કરવાથી ખીરામાં હવાના કણ ભરાશે અને ખીરું આપણું એકદમ ફ્લફી તૈયાર થશે. તો જ્યારે પણ તમે દાલવડા બનાવો તો મારી આ રીતથી એકવાર ચોક્કસથી ખીરું તૈયાર કરજો, જે તમારા દાલવડાને એકદમ પોચા રૂ જેવા બનાવશે.
હવે દાલવડાનું ખીરું આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આ ખીરામાંથી આપણે દાલવડા તૈયાર કરી લઈએ. દાલવડાને તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ પહેલાં તો આપણે મરચાં તળી લઈશું. દાલવડા સાથે મરચાં ખાવાની તો મજા જ કંઈક ઓર હોય છે. તો મરચાં આપણે એકદમ મોરા લેવાના. મરચાંને તળતા પહેલાં તેમાંથી એક કટ લગાવી અને તેમાંથી બધા જ બિયા કાઢી નાખવા, ત્યારબાદ જ તેને તળવા. તો હવે તમે જોઈ શકો છો કે મરચાં તળાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં મૂકી દઈશું. જ્યારે પણ તમે ચણાની દાળના દાલવડા બનાવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દાળને આપણે આખી રાત પલાળવાની છે અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો એકદમ ગરમ પાણીમાં સાતથી આઠ કલાક માટે પલાળવી ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ આપણે રેસીપી બનાવીએ છીએ તો ઘણી એવી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણી રેસીપી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે મરચાં તળાઈ ગયા છે, તો હવે તે જ તેલમાં આપણે દાલવડા તળી લઈશું. તમારે નાની મોટી જે સાઇઝના દાલવડા બનાવવા હોય તો તે પ્રમાણે આ રીતે દાલવડા આપણે તેલમાં તળી લઈશું. તેલ એકદમ સરસ ગરમ હશે તો દાલવડા તેલમાં મૂકતાની સાથે જ આ રીતે તેલમાંથી ઉપર આવી જશે. તો હવે આપણે દાલવડાને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરના એકદમ સરસ તળી લેવાના છે. જો તમને દાલવડા વધારે ક્રિસ્પી ભાવતા હોય તો દાલવડાને આ રીતે કાચા પાકા એકવાર તળી અને કાઢી લેવાના, ત્યારબાદ ફરીથી ગરમ તેલમાં તેને ફ્રાય કરશો એટલે એકદમ ક્રિસ્પી તમારા દાલવડા તળાઈને તૈયાર થઈ જશે. જો તમે હજી સુધી ચણાના દાળના દાલવડા નથી બનાવ્યા તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, જે ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે અને બધાને ખૂબ જ ભાવશે. તો હવે તમે જોઈ શકો છો કે દાલવડાનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ બ્રાઉન એવા તળાઈ ગયા છે. હવે દાલવડામાંથી આપણે બધું જ તેલ નિતારી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજા બધા જ દાલવડા તળીને તૈયાર કરી લઈશું. તો છે ને ચણાની દાળના દાલવડા ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે બીજા પણ દાલવડા તળાઈને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ સરસ બ્રાઉન એવો આવી ગયો છે. તો હવે આ દાલવડાને પણ આપણે બધું જ તેલ નિતારી અને ફરીથી પ્લેટમાં કાઢી લઈશું અને તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.